નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5માં અભ્યાસ કરતા અને નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા બાળકો માટે સ્પેશિયલી વિભાજ્યતાની ચાવીઓનો વિડીયો લઈને આવ્યા છીએ. ગઈકાલે આપણે નફો અને ખોટનો વિડીયો શીખી લીધો છે. સંપૂર્ણ નફો ખોટના દાખલાઓ જે છે તે એની પ્રેક્ટિસ પણ મેં તમને કરાવી દીધી છે. તો આજના વિડીયોમાં આપણે નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા બાળકો માટે સ્પેશિયલી વિભાજ્યતાની ચાવીઓનો વિડીયો લઈને આવ્યા છીએ. આ વિભાજ્યતાની ચાવીઓ શા માટે ઉપયોગી છે એ તમને ત્યારે સમજ પડી જાય કે જ્યારે કોઈ દાખલો આપ્યો હોય અને પૂછે કે નીચેનામાંથી કઈ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય, તો ચાર ઓપ્શન આપેલા હોય અને એ ઓપ્શનમાંથી, જેમ કે હું તમને થોડો ડેમો બતાવી દઉં કે કેવા દાખલાઓ પૂછાઈ શકે આને લગતા પરીક્ષામાં, તો આને લગતા આવા દાખલા પૂછાઈ શકે કે કઈ સંખ્યા બે વડે વિભાજ્ય છે ને ચાર ઓપ્શન આપેલા હોય. જો તમને આ ચાવીઓ ના આવડતી હોય તો તમારે શું કરવું પડે? તો તમારે સિમ્પલી તમારે દરેક સંખ્યાનો બે વડે ભાગાકાર કરી જોવું પડે. પરંતુ જો તમને ચાવીઓ આવડતી હોય તો તમે આરામથી ઇઝીલી ઓછી મહેનતે સરળતાથી દાખલાઓ ગણી શકો છો. તો નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતાં કરતાં આપણે આજે થોડી વિભાજ્યતાની ચાવીઓ શીખી લઈએ, જેમાં સૌથી પહેલી ચાવી છે બેની, કે બે વડે નિશેષ કોને ભાગી શકાય. જેમ કે અહીંયા 32 આપ્યા હોય અને આપણને પૂછે કે ભાઈ શું 32ને બે વડે ભાગી શકાય? તો જ્યારે તમને બે વડે પૂછે તો તમારે આટલું જ યાદ રાખવાનું છે કે જે સંખ્યાનો એકમનો અંક બેકી સંખ્યા હોય, કોણ હોય? બેકી સંખ્યા. એટલે કે તો જે સંખ્યાનો એકમનો અંક 0 હોય, 2 હોય, 4 હોય, 6 હોય કે 8 હોય, આવી બધી જ સંખ્યાને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ છીએ. આ દુનિયાની કોઈ પણ સંખ્યા કે જેનો એકમનો અંક 0, 2, 4, 6, 8 હોય તેને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ છીએ. તો અહીંયા જોઈ લો 32 છે આપણી પાસે, 32. તો 32નો એકમનો અંક કેટલો છે? 2 છે ભાઈ. તો 2 છે એનો મતલબ કે આને તમે બે વડે ભાગી શકો છો. 40નો એકમનો અંક જુઓ કેટલો છે? 4, 0. કેટલો છે? 0. તો આ સંખ્યાને પણ તમે બે વડે નિશેષ ભાગી શકો છો. 68, તો 68નો એકમનો અંક કેટલો છે? તો 8. એકમનો અંક એટલે છેલ્લો આંકડો. તો એકમનો અંક 8 છે, એનો મતલબ કે આપેલી સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે. એ સંખ્યા ગમે એટલી મોટી હોય, 368 હોય, 4368 હોય, આપણે માત્ર ને માત્ર એકમનો અંક જોવાનો. શું જોવાનું? માત્ર ને માત્ર એકમનો અંક. જો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય તો આપેલી સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય, ભાગી શકાય અને ભાગી શકાય. બસ આટલું યાદ રાખવાનું થાય છે. રેડી? અને પછીની જે ઇઝી ચાવી છે એ છે તમારો 5 વડે નિશેષ ભાગાકાર. એ પણ ખૂબ સરળ. જો કોઈ સંખ્યાનો એકમનો અંક 0 અથવા 5 હોય, કોઈ સંખ્યાનો એકમનો અંક 0 અથવા 5 હોય તો એવી સંખ્યાને આપણે 5 વડે નિશેષ ભાગી શકાય છે. મતલબ 5 વડે 5ની ચાવીમાં તમારે આટલું જ યાદ રાખવાનું છે કે એકમનો અંક કાં તો 0 હોવો જોઈએ કાં તો 5 હોવો જોઈએ, બસ સિમ્પલ. તો જુઓ 35 છે તો 35માં એકમનો અંક કેટલો છે? 5 છે, મતલબ એને 5 વડે ભાગી શકાય છે. બીજું જુઓ 140, 140માં એકમનો અંક કેટલો છે? 0 છે, મતલબ એને 5 વડે ભાગી શકાય છે. 4625માં જુઓ એકમનો અંક કેટલો છે? 5 છે, મતલબ આપેલી સંખ્યાને 5 વડે ભાગી શકાય છે. પણ જો તમને 5ની ચાવી ના આવડતી હોય તો તમારે આખે આખો ભાગાકારનો દાખલો કરવો પડે. એના કરતાં બેટર છે મિત્રો, યાદ રાખી લો કે ભાઈ 5 વડે કોને ભાગી શકાય? તો જેનો એકમનો અંક 0 અથવા 5 હોય. 2 વડે કોને ભાગી શકાય? તો જેનો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય. સિમ્પલ. હવે આપણે ચર્ચા કરી લઈએ 10ની ચાવીની. 10ની ચાવી પણ એટલી જ સરળ છે જેટલી 2ની અને 5ની ચાવી છે. જુઓ, ધ્યાન આપજો, જો તમારી પાસે જ્યારે એકમનો અંક 0 હોય ને તો એને આપણે 10 વડે ભાગી શકાય. બસ આટલું યાદ રાખવાનું. એકમનો અંક ખાલી 0 જોઈએ. જુઓ 30માં એકમનો અંક 0 છે, મતલબ સિમ્પલ છે, 10 વડે ભાગી શકાય છે. 250માં એકમનો અંક 0 છે, મતલબ કે એને આપણે 10 વડે ભાગી શકીએ છીએ. 430માં એકમનો અંક 0 છે, એનો મતલબ એને પણ આપણે કેટલા વડે ભાગી શકીએ છીએ? 10 વડે નિશેષ ભાગી શકીએ છીએ. તો આ દુનિયાની દરેક સંખ્યા કે જેનો એકમનો અંક 0 હોય એને 10 વડે પણ ભાગી શકાય છે અને 5 વડે પણ ભાગી શકાય છે અને એને 2 વડે પણ ભાગી શકાય છે, કારણ કે 0 એ બેકી સંખ્યા છે, 0 એ 5 વડે પણ ભાગી શકાય છે અને 0 એ 10 વડે પણ ભાગી શકાય છે. આશા રાખું છું કે તમને અહીંયા સુધી સમજ પડી હશે અને યાદ રહ્યું હશે. આને યાદ રાખવું જરૂરી છે, કારણ કે તમને આવી મોટી સંખ્યા આપી દે કે ભાઈ 5130ને કેટલા વડે નિશેષ ભાગી શકાય છે, તો એકમનો અંક જુઓ 0 છે, મતલબ 2 વડે પણ ભાગી શકાય છે, 0 છે મતલબ 5 વડે પણ ભાગી શકાય છે, 0 છે મતલબ 10 વડે પણ ભાગી શકાય છે. રેડી? તો આવી કોઈ પણ સંખ્યા આવે આપણને આવડી જવું જોઈએ. ત્યારબાદ આપણે 4ની ચાવી જોઈ લઈએ. જુઓ અહીંયા ધ્યાન આપજો, 4ની ચાવી શું કીધું છે આપણને? તો જો એકમ અને દશકથી બનતી સંખ્યા 4 વડે વિભાજ્ય હોય, મતલબ કે આપણે એકમ અને દશક એટલે છેલ્લા બે આંકડા જોવાના. જેમ કે અહીંયા આપણને આપ્યું છે કે ભાઈ 524, 524માં એકમ અને દશકમાં કોણ છે? 24. તો જો એકમ અને દશક વડે બનતી સંખ્યા જો 4 વડે ભાગી શકાય તો આખી સંખ્યાને 4 વડે ભાગી શકાય. મતલબ જો 24ને 4 વડે ભાગી શકાય છે તો વિચારો 4 છંગ 24, હા મતલબ ભાગ ચાલે છે.
ઓકે, તો એનો મતલબ કે આપેલી આખી સંખ્યાને 524ને આપણે 4 વડે ભાગી શકીએ છીએ. બીજી સંખ્યા જુઓ, 3712. 3712માં આપણે છેલ્લા બે આંકડા જોવાના. 4ની ચાવી માટે છેલ્લા બે આંકડા જોવાના કે ભાઈ 4ની ચાવીમાં છેલ્લા બે આંકડા જોઈએ તો કેટલા છે? 12 છે. કેટલા છે? 12. તો ભાગાકાર કરી જુઓ અથવા વિચારો કે 4ના ઘડિયામાં 12 આવે છે, 4 તરી 12. ઓકે, એનો મતલબ કે આ સંખ્યાને આપણે 4 વડે ભાગી શકીએ છીએ. મતલબ આખી સંખ્યાને 3712ને આપણે 4 વડે નિશેષ ભાગી શકીએ છીએ. ઠીક છે, તો 4ની ચાવી પણ ઈઝી છે. બસ ખાલી છેલ્લા બે આંકડા 4ના ઘડિયામાં આવે, 4 વડે ભાગી શકાય, તો આખે આખી સંખ્યાને આપણે 4 વડે ભાગી શકીએ છીએ. ત્યારબાદ 8ની ચાવી પણ એટલી જ ઈઝી છે, પણ આમાં થોડીક વધારે આપણે ગણતરી યાદ રાખવી પડે. શું ગણતરી યાદ રાખવી પડે? તો બસ આટલી જ કે જ્યારે આપણી પાસે એકમ, દશક અને સોથી બનતી સંખ્યા હોય, મતલબ આપણે છેલ્લા ત્રણ આંકડા યાદ રાખવા પડે કે એકમ, દશક અને સો, એકમ, દશક અને સો. તો છેલ્લા ત્રણ આંકડાને જો આપણે 8 વડે ભાગી શકીએ તો આપેલી આખી સંખ્યાને આપણે 8 વડે ભાગી શકીએ છીએ. ઠીક છે મિત્રો, એવું જરૂરી નથી કે માત્ર પાંચમા ધોરણમાં જ આનો ઉપયોગ આવે છે. આ જે વિભાજ્યતાની ચાવીઓ છે એ તમને છઠ્ઠા ધોરણમાં પણ કામ લાગી શકે છે, સાતમા ધોરણમાં પણ કામ લાગી શકે છે, આઠમા ધોરણમાં કામ લાગી શકે છે, નવમા, દસમા અને સાથે સાથે જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છો, ગવર્મેન્ટ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો એમાં પણ તમને વિભાજ્યતાની ચાવીઓ ખૂબ ઉપયોગી છે. અત્યારે વિડીયો મારી સાથે જે વધારે પડતા બાળકો જોડાયેલા છે એ સ્પેશિયલી નવોદયના છે, એકલવ્યના છે, એટલા માટે હું એમને અનુલક્ષીને અત્યારે વિડીયો બનાવી રહ્યો છું. પણ વિભાજ્યતાની ચાવીઓ તમને દરેક ધોરણમાં અગાઉના દરેક પડાવમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી બને છે. રેડી? તો અત્યાર સુધીમાં આપણે 2ની શીખી ગયા, 5ની ચાવી, 10ની ચાવી, 4ની ચાવી અને 8ની ચાવી શીખી ગયા. હવે આપણે ચર્ચા કરી લઈએ 3ની ચાવી. ખૂબ સરળ છે 3ની ચાવી. કે આપણને કોઈ પ્રશ્ન પૂછે કે ભાઈ 3 વડે કઈ સંખ્યાને ભાગી શકાય, તો બસ તમારે એટલું યાદ રાખવાનું છે કે જે સંખ્યાના તમામ અંકોનો સરવાળો 3 વડે વિભાજ્ય હોય. એટલે આપણે આમાં શું કરવાનું હોય, તો જે પણ સંખ્યા આપી હોય એના અંકોનો સરવાળો કરવાનો. માની લો કે 123 આપ્યા છે આપણને, કેટલા આપ્યા છે? 123. તો આપણે 123 ભાગ્યા 3 ના કરવા જવાનું, સિમ્પલ મગજ લગાવવાનું કે ભાઈ 1 વત્તા 2 વત્તા 3 કેટલા થાય? તો 6 થાય. કેટલા થાય? 6. વિચારો, 6 3ના ઘડિયામાં આવે છે, 3 એકા 3, 3 2 6, હા આવે છે. એનો મતલબ કે 123ને આપણે 3 વડે નિશેષ ભાગી શકીએ છીએ. સમજાઈ ગયું? પછી બીજી કોઈ સંખ્યા આપે કે 4512 છે, તો 4512માં સ્પેશિયલી આ બધા જ અંકોનો સરવાળો કરી લેવાનો. 3ની ચાવી માટે અંકોનો સરવાળો કરી લેવાનો કે 4 વત્તા 5 વત્તા 1 વત્તા 2, તો કેટલા થઈ ગયા? 12. કેટલા થઈ ગયા? 12. વિચારો, યાદ કરો કે શું 12 3ના ઘડિયામાં આવે છે? 3 એકા 3, 3 દુ 6, 3 3 9, 3 ચોક 12 આવે છે. એનો મતલબ કે 4512ને પણ 3 વડે ભાગી શકાય છે. મતલબ 3ની ચાવી સિમ્પલ છે. શું યાદ રાખવાનું મિત્રો? ખાલી આપેલી જે પણ સંખ્યા એના અંકોનો સરવાળો કરી લેવાનો અને એ અંકોનો સરવાળો જો 3 વડે ભાગી શકાય તો આપેલી આખે આખી સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકીએ છીએ. ઠીક છે, તો આટલું યાદ રાખો એટલે આપણને 3ની ચાવી પણ આવડી જાય. 9ની ચાવી પણ આના જેવી છે અને 6ની ચાવી પણ આના જેવી છે. પણ 6ની ચાવીમાં વિશેષ આપણે એટલું યાદ રાખવાનું છે કે જે સંખ્યા બેકી હોય 6 વડે ભાગી શકાય કે ના ભાગી શકાય એના માટે કન્ડિશન છે કે ભાઈ એક તો બેકી સંખ્યા હોવી જોઈએ અને 3 વડે વિભાજ્ય હોવી જોઈએ. તો બેકી સંખ્યા એટલે શું? તો એનો એકમનો અંક કેટલો હોવો જોઈએ? બોલો બોલો બોલો, કેટલો હોવો જોઈએ? 0 2 4, યસ યસ યસ, 0 2 4 6 અને 8 હોવો જોઈએ. ઠીક છે, અને 3 વડે વિભાજ્ય તો હમણાં જ જોઈ ગયા આપણે કે ભાઈ એના અંકોનો સરવાળો 3ના ઘડિયામાં આવવો જોઈએ. તો 504માં જોઈએ તો એકમનો અંક 4 છે, મતલબ આ સંખ્યા બેકી છે આપણી. તો આપણે એને ચેક કરી જોઈએ કે 5 વત્તા 0 વત્તા 4 તો 9, 9 3ના ઘડિયામાં આવે છે. એનો મતલબ કે પહેલાં તો આ સંખ્યા 2 વડે વિભાજ્ય છે અને પછી આ સંખ્યા 3 વડે પણ વિભાજ્ય છે. તો જે સંખ્યા 2 અને 3 બંને વડે વિભાજ્ય હોય એ સંખ્યા 6 વડે પણ વિભાજ્ય હોય, હોય અને હોય છે. ઠીક છે, તો 6ની ચાવી આપણે આવી રીતે યાદ રાખી શકીએ છીએ. રેડી મિત્રો? ત્યારબાદ આપણે આગળ જઈએ. ચલો, હવે 6ની ચાવી પણ શીખી લીધી. હવે આપણે 9ની ચાવી પણ સમજી લઈએ. 9ની ચાવી 3ની ચાવી જેવી જ છે કે તમામ અંકોનો સરવાળો જો 9ના ઘડિયામાં આવતો હોય તો આખે આખી સંખ્યાને આપણે 9 વડે વિભાજ્ય ભાગી શકીએ છીએ. 18ની ચાવી પણ એના જેવી જ છે કે મિત્રો આખે આખી સંખ્યાના તમે જે પણ સંખ્યા આપી હોય એના અંકોનો સરવાળો કરી જુઓ અને જો એ 9 વડે વિભાજ્ય હોય તો એ 18 વડે પણ વિભાજ્ય હોય છે. ઠીક છે, તો આવું આપણે યાદ રાખવાનું છે. હવે આપણે સ્પેશિયલી સૌથી અઘરી બાળકોને જે લાગતી હોય ચાવી એ છે આપણી 11ની ચાવી, અને આપણે 11ની ચાવીને સરળ રીતે સમજી લઈએ. 9ની 18ની ચાવી તો સમજ પડી જાય એવી છે, પણ સૌથી વધારે જે બાળકોને અઘરી લાગે છે એ 11ની ચાવી છે. મિત્રો 11ની ચાવીમાં શું કહે છે તો ધ્યાનથી વાંચો, શું કહે છે? જે સંખ્યાના એકી સ્થાનના અંકોનો સરવાળો અને બેકી સ્થાનના અંકોનો સરવાળાનો તફાવત 0 કે 11 વડે વિભાજ્ય હોય તો આપેલી સંખ્યાને 11 વડે વિભાજ્ય ભાગી શકાય છે. આ ઘણાને અઘરું પડે છે કે આ શું કહેવા માંગે છે, તો સિમ્પલ એક ઉદાહરણથી સમજાવું તમને. અહીંયા જુઓ, આપણી પાસે ઉદાહરણ છે 75,992. ઠીક છે, તો આ જે સંખ્યા છે એમાં એકી સ્થાનના અંકો કોણ કહેવાય? તો બગડો છે, પાંચડો છે અને સાતડો છે. આ એકી સ્થાનના અંકો કહેવાય. તો એકી સ્થાનના અંકોનો સરવાળો કરીએ આપણે તો આપણને 14 મળે. પછી બેકી સ્થાનના અંકો કોણ કહેવાય? તો 2 અને ચોથા સ્થાને હોય તો 9 અને 5. તો 9 અને 5નો સરવાળો કરીએ તો આપણને કેટલો મળે? 14.
હવે આપણે એકી સ્થાનના અંકોનો સરવાળો અને બેકી સ્થાનના અંકોનો સરવાળો કરી અને પછી એની બાદબાકી કરી દેવાની, એટલે તફાવત કરી દેવાનો. તો તફાવત કેટલો મળ્યો આપણને? તો આપણને મળ્યો 0. કેટલો મળ્યો? 0. એનો મતલબ કે જો તફાવત 0 આવે તો એને આપણે 11 વડે ભાગી શકીએ છીએ, અને જો તફાવત 11ના ઘડિયામાં આવે, 11 વડે વિભાજ્ય હોય, 11 હોય, 22 હોય, 33 હોય, 44 હોય, 55, તો પણ એને આપણે 11 વડે ભાગી શકીએ છીએ. હજુ એક ઉદાહરણ જોઈ લઈએ, જો તમને ના સમજાયું હોય તો. સિમ્પલ શું કરવાનું આ ટાઈપના દાખલામાં? તો તમારે એટલું જોવાનું કે અહીંયા એક સંખ્યા આપી છે આપણને. કઈ સંખ્યા આપી છે? તો 41,976. તો આપણે એના એકી સ્થાનના અંકો એટલે એકી સ્થાનના અંકો એટલે કોણ? 6, 9 અને 4. તો 6, 9 અને 4નો સરવાળો કરીએ તો આપણને 19 મળે. બેકી સ્થાનના અંકો એટલે કોણ? તો 7 અને 1. જો એનો સરવાળો કરીએ તો આપણને કેટલા મળે છે મિત્રો? 8 મળે છે. હવે એની બાદબાકી કરી દેવાની. જો આપણે એની બાદબાકી કરીએ છીએ તો આપણને મળે છે 11. કેટલા મળે છે? 11. 11 મળે છે, મતલબ કે 11ના ઘડિયામાં આવે છે. જો તફાવત એનો 11, 11ના ઘડિયામાં આવતી કોઈ સંખ્યા, 11 વડે વિભાજ્ય કોઈ સંખ્યા કે 0 આવે તો એને આપણે 11 વડે નિશેષ ભાગી શકીએ છીએ, ભાગી શકીએ છીએ અને ફરજિયાત ભાગી શકીએ છીએ. સમજાઈ ગયું? તો અહીં આપણે વિભાજ્યતાની તમામ ચાવીઓ ભણી લીધી. હવે આપણે આ વિભાજ્યતાની ચાવીઓને લગતા પ્રશ્નો પણ જોવા છે, પણ જો પ્રશ્નો જોવા જઈશું તો એના માટે વિડીયો લાંબો થઈ જશે, એટલે એવું કામ કરીએ, આજે તમે વિભાજ્યતાની તમામ ચાવીઓ તૈયાર કરી દો. આવતીકાલે આપણે નવોદય પ્રેક્ટિસ માટે જે પણ દાખલાઓ મારી પાસે અવેલેબલ છે એ તમામ દાખલાઓને હું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે સાયંકાલ શિક્ષા અભિયાનમાં અપલોડ કરીશ. ઠીક છે? તો તમે આજે વિભાજ્યતાની ચાવીઓ તૈયાર કરી દો અને આના પછીનો જે વિડીયો આવશે એ સ્પેશિયલી આપણો વિભાજ્યતાની ચાવીઓને લગતા પ્રશ્નોનો હશે અને આ પ્રશ્નોની સંપૂર્ણ પ્રેક્ટિસ આપણે આપણી આ યુટ્યુબ ચેનલ સાયંકાલ શિક્ષા અભિયાન ઉપર કરવાના છીએ. જો તમે અહીંયા સુધી જોડાયા હોય અને જો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરી દો. ઠીક છે? સાથે સાથે તમારી આજુબાજુમાં જે મિત્રો ભણે છે સ્પેશિયલી એમને પણ આ વિડીયો શેર કરી દો, જેથી એમને પણ વિભાજ્યતાની ચાવીઓ આવડી જાય અને આવા તમામ દાખલાઓ આવડી જાય. રેડી મિત્રો? તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.